તો ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. કોડીનાર, ઉનામાં ધમાકેદાર વરસાદ વરસ્યો છે. ક્યાંક ધીમે ત્યારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા લોકોમાં આનંદ છે. તો આપ જુઓ, વરસાદી માહોલ છવાયો છે અને ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી. ગીર સોમનાથમાં હાલ વરસાદી માહોલ છે. થોડા સમયના વિરામ બાદ આ ફરી એકવાર વરસાદ જે જોવા મળ્યો છે તેના કારણે લોકોમાં પણ આનંદ છે. કોડીનાર, ઉનામાં વરસાદ વરસી રહ્યો છે. ગીરનો ગીર સોમનાથમાં હાલ વરસાદી માહોલ. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સતત વધી રહેલી જળ સપાટીને કારણે નવ દરવાજા ખોલાયા છે. નેવું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી એકસો પાંત્રીસ મીટર પર પહોંચી છે. પાવર હાઉસમાંથી પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. ડેમ સંપૂર્ણ છલકાવાથી હવે માત્ર ચાર મીટર દૂર છે. તો નેવું હજાર ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમ કે જ્યાં પાણીની ભરપૂર આવક થઈ છે. સતત પાણીને કારણે દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમ સંપૂર્ણ છલકાવાથી હવે ચાર મીટર દૂર છે અને આપ જુઓ, સતત પાવર હાઉસમાંથી પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે.